હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું પ્રત્યાયનની લાક્ષણિકતાઓ વિશે. સૌથી પહેલી લાક્ષણિકતા છે કે પ્રત્યાયન માટે એકથી વધુ વ્યક્તિનું અસ્તિત્વ મહત્વનું છે. હવે ઓછામાં ઓછા બે વ્યક્તિ અને વધુમાં વધુ કરોડો વ્યક્તિ પણ હોઈ શકે છે, જેમ કે પ્રેષક અને સંદેશો પ્રાપ્ત કરનાર. પ્રેષક એટલે કે સંદેશો મોકલનાર અને જે સંદેશો ઝીલનાર હોય છે એને કહેવામાં આવે છે સંદેશો પ્રાપ્ત કરનાર. એટલે કે ઓછામાં ઓછી બે વ્યક્તિ હોવી ખૂબ જ જરૂરી છે, તો જ શું થશે? communication પોસિબલ બનશે, નહીં તો communication પોસિબલ બનશે નહીં. હવે સમજીએ આ ટોપિકને વ્યવસ્થિત રીતે. ધારો કે તમે દરિયા કિનારે એકલા બેઠા છો, તો તમે કોની સાથે communication કરશો? કોઈ સાથે communication થશે નહીં. પોતાની જાત સાથે communication થશે અથવા તો કુદરત સાથે communication થશે. એ વસ્તુને અત્યારે લેવાની નથી. અત્યારે આપણે જે ટોપિક સમજવાનો છે પ્રેક્ટિકલી સમજવાનો છે. તો ઓછામાં ઓછા બે વ્યક્તિ હોવી જરૂરી છે. માનો કે એક છોકરો બેઠો છે અને એની પત્ની અથવા તો એની પ્રેમિકા બેઠી છે. કારણ કે તમારી એજ એ લેવલની છે, તમે જે GSETની એક્ઝામ આપવાની તૈયારી કરી રહ્યા છો તો મોટા એજના ઓછા હશે પણ તમારી એજના વધારે છે, તો ઉદાહરણ એ રીતનું લઉં છું. માનો કે એક છોકરો બેઠો છે અને એની બાજુમાં એક એની પ્રેમિકા બેઠી છે, તો બે વ્યક્તિ ઓછામાં ઓછી થઈ ગઈ, ઓછામાં ઓછી બે વ્યક્તિ થઈ ગઈ. હવે શું કરશે? વાતચીત કરશે. તો communication શક્ય બન્યું છે? ઓકે, બન્યું છે. હવે બીજો પોઈન્ટ, આ ઉદાહરણ દ્વારા જ આખું સમજશું. હવે લાક્ષણિકતા બીજી જોઈએ કે વિચારો કે લાગણી હોવી જરૂરી છે તો જ પ્રત્યાયન થશે, નહીં તો યોગ્ય સફળતા મળશે નહીં. હવે આપણે આ ટોપિકને આ જ ઉદાહરણ દ્વારા સમજીએ. માનો કે હવે વિચાર જ નથી, બંને વચ્ચે કાંઈ વિચાર જ નથી, બંને એકબીજાને કાંઈ ઓળખતા જ નથી, કાંઈ પણ કાંઈ લેવા દેવા જ નથી. એની સામે જોવે તોય પણ એવી નજરે જોવે કે હું કાંઈ ઓળખતો તો નથી, પણ હાય હેલોનો સંબંધ નથી, તો વિચારની પણ આપલે નથી થતી, તો communication થશે નહીં થશે. તો વિચાર તો હોવા જ જોઈએ, ભલે દુશ્મન હોય તો દુશ્મનીનો પણ વિચાર હશે તો પણ communication થશે. કાતર મારવી આપણે શબ્દ વાપરીએ છીએ ને, કતરાવવું, તો કંઈક communication એમાં પણ પોસિબલ તો હશે જ ને. પણ કાંઈ લેવા દેવા જ નથી તો communication થશે નહીં. તો વિચાર હશે તો જ communication થશે, વિચાર પણ નહીં હોય તો communication થશે નહીં. હવે બીજો પોઈન્ટ લખેલો છે કે લાગણી. બીજો શબ્દ શું લખેલો છે? લાગણી. હવે લાગણીની વસ્તુ આપણે સમજીએ કે એક છોકરો બેઠો છે, એની બાજુમાં એક એની પ્રેમિકા બેઠી છે, તો લાગણી સભર સંબંધ હોવાથી communication વ્યવસ્થિત રીતે થશે અને હાવભાવનો ઉમેરો થતો હશે. પણ લાગણી છિન્ન ભિન્ન થઈ ગઈ હશે અથવા બંને વચ્ચે અણબનાવ બની ગયો હશે તો communication કંઈક એવી રીતનું થતું હશે. સમજાય છે? પણ માનો કે બંને વ્યક્તિ જ અજાણ્યા છે પણ વિજાતીય આકર્ષણને લીધે એ વાતચીત કરી રહ્યા છે, તો એકબીજાને એટલા બધા ન સમજી શકે જેટલા પ્રેમી અને પ્રેમિકા એકબીજાને સમજી શકતા હોય. આટલું સમજાય છે? તો પેલા શું બની શકે છે? કાંઈ અજાણ્યા છે ત્યારે communicationમાં ગેપ પડી શકે છે કે શું કહેવા માંગે છે. છોકરો છોકરીને કંઈક વાત કહેતો હોય પણ છોકરી વ્યવસ્થિત રીતે સમજી ન શકતી હોય, પછી 3-4 વર્ષ એની સાથે રહ્યા હોય, પછી જે છોકરો વાત કરતો હોય તો પ્રેમિકા હોય એની, એ આરામથી સમજી જાય છે. તો પહેલા communication સફળતાપૂર્વક નહોતું થતું, ત્યારબાદ communication સફળતાપૂર્વક થતું જાય છે, કારણ કે એમાં લાગણી એને સમજી શકે છે કે હવે શું કહેવા માંગે છે. તો વિચાર હશે તો જ communication થશે, પણ લાગણી હશે કે નહીં હોય અથવા તો કેવી લાગણી છે એના આધારે communication વધુ સફળતાપૂર્વક થશે કે ઓછું સફળતાપૂર્વક થશે એનો આધાર રહેલો છે. ત્રીજો પોઈન્ટ જોઈએ, પ્રત્યાયન પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ હોઈ શકે. પ્રત્યક્ષ એટલે સામસામા બે વ્યક્તિ ઊભા હોય અથવા તો આખો સમૂહ ઊભો હોય. હું અહીંયા માત્ર બે વ્યક્તિ નથી બોલતો, હવે સમૂહની પણ વાત થાય. નરેન્દ્ર મોદી સાહેબ ઘણા બધા લોકો સમક્ષ, માનો કે રેડિયોમાં બોલે તો રેડિયોમાં જે રીતે બોલતા હોય, માનો કે માઇકમાં બોલે છે અને સ્પીકર દ્વારા માનો કે સામે 10 લાખ લોકો બેઠા છે, એની સાથે communication થાય છે, તો એ પણ અહીં આપણે સમાવિષ્ટ કરી નાખવાનું છે. માત્ર બે જ વ્યક્તિનો અહીં સમાવેશ કરવાનો નથી. હવે પ્રત્યક્ષ તો સામ સામે, સામ સામે હોય એક જ સમયે એની વાત થઈ જાય. અપ્રત્યક્ષ એટલે અન્ય સાધનોના માધ્યમથી. તો અત્યારે આપણી બે વચ્ચે communication થાય છે, જે તમે સાંભળનાર છો, જોવાવાળા છો અને હું બોલનાર છું અને વિડીયો અપલોડ કરવાવાળો છું, તો એ યુટ્યુબના માધ્યમથી પણ આપણે સામસામા નથી, તો એ અપ્રત્યક્ષ communication કહેવાશે. એની પછીની વાત કરીએ, બંને વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે સમજણ હોવી ખૂબ જ જરૂરી છે. હવે સમજણ જ નહીં હોય, આની પહેલાના લેક્ચરમાં આપણે એક ઉદાહરણ લીધું હતું કે બાળક હોય એને આપણે જળ કહીએ, પાણી કહીએ અને ભૂ કહીએ, બધા તો H2O જ છે. જળ બોલીએ તો એ દાદા દાદી માટે આપણે જળનો યુઝ થતો હોય છે, ગંગા જળ દાદા દાદી માટે, એટલે કે જ્યારે મરણ પ્રથા એ હોય છે ત્યારે એ જળ સ્વરૂપમાં H2O એ પવિત્ર બની જાય છે, જળ સ્વરૂપમાં આવી જાય છે. પણ જ્યારે અત્યારે સામાન્ય જિંદગી જીવતા હોય અને મેચ્યોર થઈ ગયો ત્યારે H2O ને આપણે પાણી કહેતા હોઈએ સામાન્ય રીતે, પણ જ્યારે બાલ્યાવસ્થામાં હોય છે ત્યારે H2O ને જ શું કહેતા હોઈએ છે? ભૂ કહેતા હોઈએ છીએ. તો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કેવી છે? માનો કે તમે કોઈ નાના એવા બાળકને કહો છો કે જળ પીવું છે, પાણી પીવું છે, તો એ વ્યવસ્થિત રીતે નહીં રિસ્પોન્સ આપે, પણ ભૂ એને કહેશો તો એ રિસ્પોન્સ આપશે. સમજાય છે? તો અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે સામેવાળા વ્યક્તિ એને કઈ રીતને સમજી શકશે. ક્લિયર થાય છે હું શું કહેવા માંગુ છું? તો બંને વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હોવી ખૂબ જ જરૂરી છે. બંનેની સમજણ શક્તિનો તફાવત કેટલો છે અથવા તો બંને એક જ લેવલના છે તે મુજબ વાતચીત થતી છે, તો એ આટલું તમારે સમજવાનું રહેશે. આ જે પ્રત્યાયનની વાત કરી એ કેવી છે? ચક્રીય પ્રક્રિયા છે. કઈ રીતના ચક્રીય પ્રક્રિયા? માનો કે અત્યારે દરિયા કિનારે શું બેઠા હતા? બે વ્યક્તિ બેઠા હતા. એક વ્યક્તિ બીજી વ્યક્તિને પૂછે છે, તને શું અહીંયા આવીને મજા આવે છે, સારું ફીલ થાય છે? તો બીજી વ્યક્તિ જવાબ આપે છે, આ મને હવે અહીંયા સારું ફીલ થાય છે. તો શું થયું? પેલા એક વ્યક્તિ બોલ્યો, બીજો સાંભળ્યું, પછી થોડા સમય પછી બીજી વ્યક્તિ બોલી અને પેલો સાંભળે છે. તો શું થાય છે? એક પેલા રિસીવર બન્યો હતો, સામેવાળો શું હતો? રિસીવર હતો, અને પોતે શું હતો? એ જનરેટર હતો, એટલે કે સેન્ડર હતો. પછી શું બની જાય છે? જ્યારે સામેવાળો જવાબ આપે છે ત્યારે એ સામેવાળો સેન્ડર બની જાય અને પોતે શું બની જાય છે? મેસેજને રિસીવ કરવા વાળો બની જાય છે. એટલે કે આ ચક્રીય પ્રક્રિયા છે. એની પછી જોઈએ લાક્ષણિકતા, તો પ્રત્યાયન એક ગતિશીલ પ્રક્રિયા છે. પ્રત્યાયન શું છે? ગતિશીલ પ્રક્રિયા. હવે આ સમજવું પડશે. હવે આ સમજવું જરૂરી છે કે ગતિશીલ પ્રક્રિયા એટલે કે જુદા જુદા શ્રોતા માટે તેના અર્થો બદલાતા હોય છે. જુદા જુદા સ્ત્રોતો માટે H2 નું ઉદાહરણ તો હમણાં આપણે જોઈ લીધું, જળ, પાણી અને ભૂ. હવે બીજું ઉદાહરણ લઈએ. ઉદાહરણ તરીકે બાળકોને દોડા દોડ ન કર એમ કહીએ, એનો અર્થ શું થાય? તેનો એક અર્થ એવો થાય કે બાળક કંઈક ભટકાઈ ન જાય, પડી ન જાય, લસરી ન જાય, એટલે કે ઈજા અકસ્માતથી બચાવવાનો એનો અર્થ હોય છે આ કહેવાનો, આ મેસેજનો કે દોડા દોડ ન કર. આ કોને કીધું? બાળકને કીધું. હવે આપણે એમ કહીએ મોટી ઉંમરના વ્યક્તિને દોડા દોડી શું કામ કરો છો, શાંતિથી બેઠો ને, એનો મિનિંગ શું થાય? હવે ચિંતા તણાવ મૂકો ને, શાંતિથી એન્જોય કરો, એવું બધું મૂકી જવાય. સમજાય છે હું શું કહેવા માંગુ છું? કે જ્યારે ઉંમર કેવી છે અથવા તો પરિસ્થિતિ કેવી છે, તો એક જ શબ્દ દોડા દોડ ન કર, એનો અર્થ પાછો અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોઈ શકે છે. એટલે કે ગતિશીલ પ્રક્રિયા છે, અર્થો અલગ અલગ થઈ જાય છે. શબ્દો ભલે એકને એક, મેસેજ ભલે એકનો એક હોય છે, પણ પરિસ્થિતિ મુજબ એ ચલિત બની જાય છે અથવા તો એનો અર્થ ચલિત હોય છે. એની પછી જોઈએ, તે સંદેશ મોકલનાર અને પ્રાપ્ત કરનારના મૂડ ઉપર પણ આધારિત હોય છે. કેવો મૂડ છે? કોઈ સાથે તમે બાંધેલા હોય તો તમે સારો એવો સંકેત આપતા હોય તો એ સાંભળે ન સાંભળે એવું કરી નાખે, તો એના ઉપર પણ આધાર રાખશે, એટલે કે મૂડ ઉપર પણ આધારિત હોય છે communication. તે બંનેના સક્રિય સંવેદી ભાગ ઉપર પણ નિર્ભર કરે છે. સંવેદી ભાગ કેટલા સક્રિય છે? માનો કે એક વ્યક્તિનું ઓછું સંભળાય છે ને તમે માની લો છો હું જે બોલું છું એને સંભળાય છે, તો communication પૂરું થશે? નહીં થશે. તો સંવેદી ભાગો ઉપર પણ નિર્ભર કરે છે. એની પછી જોઈએ, પ્રત્યાયન જટિલ પ્રક્રિયા છે. પ્રત્યાયન તો જટિલ પ્રક્રિયા છે ને, કારણ કે જેટલી વસ્તુઓ છે આજુબાજુની એ બધી અસર કરતી હશે. કઈ રીતના? તેના ઉપર સંદેશો મોકલનાર, મોકલવાની રીત, સંદેશાનો વિષય, વાતાવરણ અને સંદેશો ઝીલનારના લક્ષણોની ભેગી અસર થતી હોય છે. અને આ બધું જ અનુકૂળ હશે ત્યારે જ પ્રત્યાયન સફળ થતું હશે. આટલું તમે સમજી લો. એક ઉદાહરણ દ્વારા આ વસ્તુને સમજીએ. માનો કે તમે પ્રેમી અને પ્રેમિકા છો, ત્યારે તમારી વચ્ચે જે communication થતું એ કઈ રીતનું થતું, અને તમે પતિ પત્ની બની ગયા પછીનું communication જોવો તો કેવું થાય? પહેલા બધું કેવું થતું? બેરિયર આવતા હતા, બધે અડચણ આવતી હતી, વાત કરવી હોય તો અડચણ આવતી હતી, બધાને તમારે આજુબાજુ જોવું પડતું હતું ને. પછી પતિ પત્ની બની ગયા તો બિંદાસ વાત કરવા માંડ્યા કે ન કરવા માંડ્યા? તો એવું જ અહીંયા થાય, કારણ કે બધી આ વાતાવરણની અસર પણ એમાં થતી હોય છે. ઘણા બધા બેરિયર આવતા ને, હવે એ સમજી ગયા તમે, કારણ કે તમારી એજ તો આ છે જ, એટલે તમે સમજી ગયા હું શું કહેવા માંગુ છું. એની પછીનું લક્ષણ જોઈએ, પ્રત્યાયન એક તંત્ર તરીકે કાર્ય કરે છે. તંત્ર એટલે સિસ્ટમ. એક ઉદાહરણ લઈએ તો ઉદાહરણ તરીકે લઈએ ચેતાતંત્ર. તો આપણા શરીરમાં ચેતાતંત્રની જ્યારે વાત કરતા હોઈએ તો ચેતાતંત્ર બધી બાજુ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું હોય છે. કઈ રીતના? પગમાં આપણને કોઈ કાંટો વાગે તો પણ આપણને ખબર પડી જાય છે, આંગળીમાં પણ ક્યાંક વાગે તો પણ ખબર પડી જાય, ગરમ લાગે તો પણ ખબર પડી જાય છે ને. તો ચેતાતંત્ર બધી બાજુ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું છે.
હવે અહીંયા લખેલું છે કે પ્રત્યાયન ઉપર વિવિધ પરિબળોની અસર છૂટી છૂટી રહેતી નથી, પણ એ અસરોની આંતરક્રિયા થતી રહેતી હોય છે. પછી વધુ માત્રામાં હોય કે ઓછી માત્રામાં હોય, પણ એકબીજા સાથે કનેક્ટિવિટી તો હોય છે, હોય છે અને હોય જ છે. એટલે એક સિસ્ટમ તરીકે એ કાર્ય કરતું હોય છે. એની પછીનું આપણે લક્ષણ જોઈએ તો પ્રત્યાયન કારણરૂપ. કારણરૂપ એટલે કાર્ય કારણની વાત કરીએ. કાર્ય અને કારણ, કારણ અને કાર્ય એકબીજા સાથે સંકળાયેલું હોય છે. તો પ્રત્યાયન કારણરૂપ અને પરિણામરૂપ હોય છે, એટલે કે કારણને આધારે પ્રત્યુત્તર મળતો હોય છે. કયું કારણ છે એ મુજબ જવાબ મળતો હોય છે. કારણને પહેલા જાણવું પડશે, એ મુજબ એને રિસ્પોન્સ મળતો હોય છે. ઉદાહરણ તરીકે યુવાન તેના પિતાને એમ કહે છે કે મારે હવે નોકરીએ નથી જવું, હવેથી મારે નોકરી કરવી નથી, હું જ્યાં જાઉં છું મારે ત્યાં તો જવું જ નથી, મારે બીજે ભલે જવું પડે પણ ત્યાં તો જવું જ નથી. તો પિતા શું જવાબ આપશે? ના, એવું ન હોય, ના આમને. પણ પિતાએ પહેલા શું કરવું પડે? કારણ જાણવું પડે. તો પિતાએ કારણ જાણ્યું કે શું કામ ના પાડે છે, મારો દીકરો છે એ ના શું કામ પાડે છે નોકરીએ જવાનું? તો એ જાણ્યું કે બધાની હાજરીમાં એનું અપમાન થયું ને, એટલે એમ કહે છે કે મારે નોકરીએ જવું નથી. તો આ કારણને લીધે એ જવાબ આપશે. એ એટલે કે એના પિતા એના દીકરાને સમજાવશે જવાબ રૂપે કે શરૂઆતમાં તો બધાએ ઠપકો સાંભળવો જ પડતો હોય છે, એમાંથી જ આપણે શીખવાનું હોય છે, એવું ન હોય કે આપણે નોકરીએ ન જવું. તો અત્યારે communication થયું એ કોના આધારે થયું? પિતાએ જે જવાબ આપ્યો એ કોના આધારે આપ્યો? કારણને આધારે આપ્યો. કારણ જાણ્યું પહેલા, એના આધારે આપ્યો. તો અહીં કારણ કાર્ય અથવા તો કાર્ય કારણ સ્વરૂપ અહીં જોવા મળતું હોય છે. તો આ બધી વાત કરીએ એ કોની વાત કરીએ? પ્રત્યાયન પ્રક્રિયાની લક્ષણની વાત કરીએ કે આવા આવા લક્ષણો એમાં જોવા મળતા હોય છે. અસરકારકતાની વાત હવે પછી કરીશું, કેટલું અસરકારક બનશે. જો આવું હશે તો આવું વધારે communication અસરકારક બનશે, આમ થશે તો એ communication અસરકારક બની શકશે નહીં, એની હવે પછી વાત કરીશું.